કેન્દ્રમાં ભક્તિ રાખવી જોઈએ. ભક્તિ વગર કાંઈ મળતું નથી. ભક્તિ કરવી હોય તો ભજનમાં એકદમ સરળ બનીને રહેવું જોઈએ. સરળ સરળ સ્વભાવ, મન કુટુલાઈ, એકદમ સરળ બનીને રહેવું જોઈએ. અરે કોઈ કઈ બોલી ગયું હોય તો જાતું કરવું જોઈએ. જતું કરે એનું કાંઈ જાતું નથી હો. આટલો મોટો પરિવાર હોય, નાનો મોટો આટલો બધા 70 70 ઘરનો પરિવાર હોય અને કાંઈ કદાચ ને એકબીજાથી કાંઈ બોલાઈ જાય તો જતું કરવું જોઈએ, માફી માંગી લેવી જોઈએ કે હશે ભાઈ, સારું કરવું છે ને આપણે, એટલે જતું કરવાની ભાવના રાખવી જોઈએ. જતું કરે એનું જીવનમાં ક્યારેય કાંઈ જતું નથી. બસ આ ભાવના હોવી જોઈએ તો પરમાત્મા સુધી પહોંચી શકીએ. તો આપણી ભક્તિ વિષના ઘૂંટિયા પીવા પડે હો. ખબર ને આગળ કથા આવશે કે સમુદ્ર મંથનમાં દેવતાઓ અને દાનવોએ ભેગા થઈ અમૃત કાઢવું હતું, પણ નીકળ્યું ઝેર. અને ઝેર કોને પીધું? તો કે ભગવાન શિવે. અને શિવ એટલે Mahadev કહેવાના. અત્યારે આપણે એ ઝેર નથી પીવાનું, પણ કદાચ એની કુટુંબમાં, પરિવારમાં, સમાજમાં કંઈ બોલાઈ ગયું હોય, વિખવાદ થયો હોય અને એ ઝેરનો ઘૂંટિયો આપણે પી જાય તો આપણે Mahadev બની શકીએ, તો મોટા બની શકીએ. એટલે કેન્દ્રમાં ભક્તિ રાખવી જોઈએ. વારંવાર મરવું નહીં, મરવું તો એકવાર મરવું, એ કે મરવું એ મહોત્સવ બની જવો જોઈએ. આ Bhagwatkatha એ જીવનની પાઠશાલા છે. જીવનની પાઠશાલા, જીવનમાં કેમ જીવવું જોઈએ એની પાઠશાલા હોય તો આ Bhagwatkatha છે. હૃદયમાં ધડકન હોવી જોઈએ, એ ધડકનમાં રામ ને Krishna હોવા જોઈએ. જો જીવનમાં રામ ને Krishna ના હોય તો જીવન વ્યર્થ થઈ જાય. જીવન કેમ કહેવાય? ચાલો આપણે આ 7 દિવસ બધા ભેગા મળી શ્વાસે શ્વાસે રામને ભજીએ, શ્વાસે શ્વાસે Krishna ને ભજીએ.
પરમાત્માને યાદ કરીએ. આ ભાગવત કથા એ તો સરિતા બતાવી છે. સરિતા, સરિતા એટલે નદી. એ નદી વહેતી વહેતી આજે લખાગઢના આંગણે આવી છે, ગંગા. અને હમણાં જ ગણેશભાઈએ વાત કરી કે જ્યારે આ ગામનો તોરણ બંધાણો ત્યારથી કરીને આજ સુધી આ પહેલી વખત ભાગવત સપ્તાહ થઈ રહી છે. બોલો, આપણે કેટલા ભાગશાળી કહેવાય કે ગંગા.